ચાલો, આજની શરૂઆત એકદમ રસપ્રદ શૈક્ષણિક કાર્યક્રમથી કરીએ. આજે 20 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાતના મહેસાણા જિલ્લાની એક પ્રાથમિક શાળામાં બે મોટી રાષ્ટ્રીય પહેલને ખૂબ જ સુંદર રીતે એકસાથે ઉજવવામાં આવી. આપણી પાસે આ ઘટનાનો એક અહેવાલ છે.
હા, અને આજના આપણા ડીપ ડાઇવનો હેતુ એ જ સમજવાનો છે કે કેવી રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત અને રાષ્ટ્રીય ગણિત દિવસ, મતલબ કે બે તદ્દન અલગ કાર્યક્રમોને જોડી શકાય અને એ પણ નાના વિદ્યાર્થીઓ માટે એક યાદગાર અને મનોરંજક પ્રવૃત્તિ તરીકે.
તો ચાલો શરૂ કરીએ. આ ઘટના બની ભાંડુ અનુપમ પ્રાથમિક કુમાર શાળામાં, જ્યાં ભાંડુ પ્રાથમિક કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો મહેમાન બન્યા હતા. આને ટ્વિનિંગ કાર્યક્રમ કહેવામાં આવે છે, ખરું ને?
બરાબર. અને અહીં જ રસપ્રદ વાત શરૂ થાય છે. આ ટ્વિનિંગ કાર્યક્રમ જે છે એ એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનનો જ એક ભાગ છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય છે શાળાઓ વચ્ચે શૈક્ષણિક અને સાંસ્કૃતિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવાનો, એટલે શાળાઓ એકબીજા પાસેથી શીખે.
આ કોઈ ઔપચારિક મુલાકાત નહોતી. અચ્છા, તો એક સક્રિય ભાગીદારી હતી. અને અહીંથી વાત, મને લાગે છે, વધુ રસપ્રદ બને છે. આ કાર્યક્રમ મોજીલો શનિવાર અંતર્ગત યોજાયો હતો અને તેને 22 ડિસેમ્બરે આવતા રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી સાથે જોડી દીધો.
હા, જે મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનની જન્મજયંતિ છે. અને શૈક્ષણિક દ્રષ્ટિકોણથી જુઓ તો આ ખૂબ જ સ્માર્ટ પગલું છે.
કેવી રીતે?
જુઓ, ગણિતશાસ્ત્રી પર એક આમ સૂકું ભાષણ આપવાને બદલે તેમણે ગણિતને જ મનોરંજક અને ઇન્ટરેક્ટિવ બનાવી દીધું. અહેવાલ મુજબ તેમણે 15 તાર્કિક કોયડાઓ પૂછ્યા હતા.
એટલે ગોખણપટ્ટી નહીં, પણ તર્કશક્તિનો વિકાસ.
બિલકુલ, એ જ તો મુખ્ય વાત છે.
અને ભાગીદારી પણ આમ તો નોંધપાત્ર હતી. બંને શાળાના મળીને લગભગ 100 વિદ્યાર્થીઓએ ભાગ લીધો.
હા, આટલી મોટી સંખ્યા.
વિજેતા તરીકે ત્રણ વિદ્યાર્થીનીઓ અને ત્રણ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી અને તેમને પ્રમાણપત્ર અને ઇનામ કીટ પણ આપી. એટલે બંને શાળાઓ માટે સમાન પ્રોત્સાહન.
સાચી વાત છે.
અને જો આપણે આને મોટા ચિત્ર સાથે જોડીએ તો?
તો એક જ કાર્યક્રમથી ઘણા ઉદ્દેશ્યો સિદ્ધ થયા. એક, ટ્વિનિંગ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. બે, રાષ્ટ્રીય ગણિત દિવસની એકદમ અર્થપૂર્ણ ઉજવણી થઈ.
અને ત્રણ, વિદ્યાર્થીઓમાં તાર્કિક વિચારસરણી અને તંદુરસ્ત સ્પર્ધાને પ્રોત્સાહન મળ્યું.
ચોક્કસ. અને જે વિદ્યાર્થીઓએ ભાગ નહોતો લીધો એમને પણ વર્ગની બીજી શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવામાં આવ્યા હતા. અહેવાલમાં પેલી મહેમાન વિદ્યાર્થીનીઓને નાસ્તો કરાવવાનો પણ ઉલ્લેખ છે.
હા, એ નાની પણ બહુ મહત્વની વિગત છે, મહેમાન ગતિ.
બરાબર.
તો આ બધાનો સાર શું છે? આ શું દર્શાવે છે?
આ એક એક ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે રાષ્ટ્રીય નીતિઓનો સ્થાનિક સ્તરે અસરકારક રીતે અમલ કરી શકાય અને બાળકો માટે એક યાદગાર અને શૈક્ષણિક અનુભવ બનાવી શકાય.
મતલબ કે એક ગામડાની શાળામાં શનિવારની એક સવાર એ રાષ્ટ્રીય એકતા, ગણિતની ઉજવણી અને સહયોગી આનંદનું કેન્દ્ર બની.
બરાબર.
હા, તેમણે એક જ પ્રયાસમાં, એક જ સમયે અને લગભગ એટલા જ સંસાધનોમાં ત્રણ અલગ અલગ લક્ષ્યો પાર પાડ્યા: સાંસ્કૃતિક આદાનપ્રદાન, વિષય જાગૃતિ અને મનોરંજન. આ બતાવે છે કે નાના પાયે પણ વિચારપૂર્વકનું આયોજન કેટલું અસરકારક હોઈ શકે છે.